તો મમ્મી ઉપરનું બધું કામ કરે છે, તો આપણે જાય નીચે. મમ્મી, કઈ લેવાનું? આ તો કઈ તુલસી જેવું છે. શું હતું મમ્મી?
હા, તો નથી, તો તુલસી.
આ ફોટા પાડશે પછી દેખાડશે હમણાં, શું ઓફ કરશે. જો મારા ફોનમાં કેવા ક્લિયર ફોટા આવે. ભાઈ, ખબર છે તે 6 મહિના.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગમાં અને ફેમિલી બ્લોગમાં. 900, 950, 1000 જેવા વ્યૂ ટૂંકમાં થઈ જવા જ આવ્યા છે. 950 જેવા થઈ ગયા એટલે 1000 જ કહેવાય. તો
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
મમ્મી ઉપરનું બધું કામ કરે છે, તો આપણે જાય નીચે. મમ્મી, કઈ લેવાનું?
ના, લેવાનું કાંઈ મને યાદ નથી અત્યારે.
તો હું જાઉં બહાર.
બધા કોમેન્ટ કરજો હો, જય માતાજી લખીને. જય માતાજીની કોમેન્ટ કરી નાખજો બધાય.
તો હવે આપણે જઈએ છીએ નીચે અને ક્યાંક જાસી બહાર કામમાં. મમ્મી, કઈ કામ બામ છે પતાવવાનું?
કામ અત્યારે મને કાંઈ યાદ નથી. અને ઓલું તારીખ આવી ગયું આપણું હો.
એ હવે તારીખ જે આવવાના તો આવી ગયું છે અને આપણે નીચે આવ્યા છીએ. આપણી ગાડી સાફ બાફ કરી નાખી, ગાડીને સાફ કરી નાખી અને પછી જાય બહાર. બહાર આજે વાર કેવો છે? આજે વાર ગુરુવાર છે. જ્યાં આવી ગયું તારીખ. અને આ શું છે, કોઈને ક્યાંથી લીધું તું, કોઈને ખબર હોય તો કહી દેજો એકવાર હો. અને આ ચશ્મા મેં અમદાવાદથી લીધા હતા, પણ હું પહેરતો છું નહીં. <laughs> તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. આજે ફેમિલી બ્લોગ થવાનો છે, બરોબર? તો આપણે જાય છીએ બહાર ચક્કર મારવા માટે. ક્યાં જાય છે તમને આગળ ખબર પડશે. મને ખુદને નથી ખબર હું ક્યાં જવાનો છું. તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને જાય બહાર. તો અત્યારે છે ને હું કાલનો, મતલબ આજે સાંજે 6 વાગે વિડીયો એડિટ શું અપલોડ કરવાનો છે ને, એડિટ કરતો તો વિડીયોને હું એડિટ કરી નાખ્યું. અને કાલે મેં જે શૂટ કરવા ગયો હતો ને ઓલું રીલ્સ માટેનું, એ અત્યારે આપણે પોસ્ટપોન કરી નથી કરવાનું. અને અત્યારે મારે છે ને આ બદલાવા જવાની છે, આપણે વ્હાઇટ લેવાની છે, અંદરથી લાલ આવે છે ને એ, બરોબર? તો આપણે ચંપલને એવું પહેરી લઈ. ઓહો, બધું ભીનું ભીનું છે, જોઈ લ્યો. તો આપણે ચંપલને એવું પહેરી લીધું છે અને હવે ગાડી થોડીક સાફ કરી અને જાય બદલાવતા આવી. <laughs> તો આપણે લઈ આવ્યા છીએ વ્હાઈટ, ઓલી લાલ દઈ આવ્યા છીએ. અને બાકી હવે જાસી બહાર. બાકી આપણો બ્લોગ તો સાંજે 6 વાગે આવે ત્યારે, બાકી સાંજના સમયમાં જ વધારે ટીવી ચાલુ હોય, બાકી દિવસમાં તો કોઈ એટલું બધું જોતું નથી. અને હવે ક્યાં જાવ હું ક્યાં ન કહું, બહાર જાવું પણ ક્યાં જાવ ખબર નહીં. જો મેં એડિટ તો કરી નાખ્યું છે કાલનો વિડીયો, જેમ મેં કીધું એમ થંબનેલ બનાવી નાખી, જસ્ટ અપલોડ કરવાનો બાકી. અપલોડ છે ને હું બપોરે આવીને કરીશ, એટલે બપોર જ છે, 12 વાગી ગયા, પણ હું 2 અથવા 3 વાગે અપલોડ કરીશ. ટાઇટલ ને બધું ત્યારે નાખીશ ને. અત્યારે હવે ક્યાંક આમ ચક્કર મારવા માટે જાય બહાર. હવે હું ને રાજદીપ જાય જી બીજો હજી એક વિડીયો શૂટ કરવા માટે. મેં જેમ કીધું હતું ને 4-5 વિડીયો, એટલે અત્યારે પેલા સ્ટોકમાં રાખી દે, પછી જોઈ અપલોડ કરી કે નહીં, એડિટ કરી કે નહીં, કેવી રીતના કરી ગઈ. તો અત્યારે પેલા આપણે જાય વીડિયો બનાવવા માટે. ક્યાં જાય આગળ ખબર પડી જાય. તો આપણે મોલમાં આવ્યા હતા, કેમ કે એક શોર્ટ મોલનો શૂટ કરવાનો છે અને પછી બીજી અલગ અલગ જગ્યાનો શૂટ કરવાનો છે. તો મોલમાં જે શૂટ કરવાનો હોય ને એ શૂટ કરી નાખીએ. હાલો તો મિત્રો મિત્રો મિત્રો, આજનો વીડિયો આપણે શૂટ થઈ ગયો છે અને મારો વિચાર છે કે પોસ્ટ કરી દઉં, એટલી બધી એક્સાઇટમેન્ટ છે. કાલનો વીડિયો ઠીક ઠીક બન્યો છે, એવો બધો કાંઈ જોયો નથી બન્યો, પણ આજનો વીડિયો શૂટ મેં જોરદાર કર્યો છે. સ્ક્રિપ્ટ ઉપર કે હું સ્ક્રિપ્ટ કઈ રીતે લખું, કઈ રીતનું છે, અને રાજદીપે શૂટ કરી દીધા છે, આપણને વીડિયો હેલ્પ કરી છે. તો હવે ઘરે જશી, વિડીયોને એડિટ કરશે, આને મુકતા આવી બરોબર. ક્યાં જવું જ બીજા?
હવે ક્યાંય નથી જવું.
હવે ક્યાંય પણ જવાનો વિચાર છે નહીં, ઘરે જવાનો વિચાર છે. ઘરે જઈને વીડિયો એડિટ કરું, જોઉં કઈ રીતનું છે, સરપ્રાઈઝ રિવીલ કરી દઉં કે નહીં, બધું તમને ખબર પડી જશે બરોબર. આમ તો જો કે મેં કહી દીધું છે, સાર્થક સચદેવા હિન્ટ આપી દીધી છે મેં એના જેવા, એટલે એનું એકવાર અકાઉન્ટ જોતા આવજો એટલે ખબર પડી જશે તમને. તો ચાલો જઈએ હવે. આપણે આવી ગયા છીએ ઘરે અને આજે જમવામાં છે ઢોકળા. ઢોકળા કા મમ્મી?
આજે તો ઢોકળા હો.
Because હમકો ઢોકળા ભાવતી હે, તુમકો ભાવતી હે? પંખો ચાલુ કર્યો, બહુ ઈકો આવશે. ઢોકળા આજે જમવામાં છે જેમ મેં કીધું એમ. તો થોડીક વારમાં આપણે જમી લેસી અને ઓલો વિડીયો એડિટ કરી લઈએ આપણે. હાલો એડિટ એવું કરી લઈ. તો હવે છે ને હું ખાઈશ, કેટલા વાગ્યા છે ખબર? હું જમવાનું જમીશ 2:30, રાઈટ, 2:31 જેવું થયું છે. કેમ કે મને છે ને હું ઈઠો હોય મોડો ને એટલે વહેલું જમવાનું ન ગમે. એટલે હવે આપણે છે ને ઢોકળા ને એવું ખાસી મજા આવશે, જમી લઈએ આપણે, ખાસી ખાસી જમી લઈએ બરોબર, જમી લઈએ. હાલો તો 5 જેવું થઈ ગયું ને પ્રસાદી ખાવું છું. પ્રસાદી ક્યાં ને મમ્મી?
હરિદ્વારની, ગોકુળ મથુરા એ બાજુ બધે.
આ બધી પ્રસાદી છે ને ગોકુલ મથુરા ને હરિદ્વાર ને પછી
હરિદ્વાર એ બાજુ જેટલા બધા ઓલા આવે ને સ્થળ, એ બધા સ્થળ.
એ બાજુ બધા છે ને એમ સ્થળ અહીંયાની પ્રસાદી આવી છે. અને 5 જેવું થયું છે. તો બાકી કાંઈ કામકાજ છે મમ્મી?
કામકાજ નહીં.
તો હું જાઉં છું બહાર. અને આપણે સાટા બહુ ભાવે મીઠા.
એ હાટો નતો, હાટો ન કહેવાય.
આ તો કંઈક તુલસી જેવું છે. શું હતું મમ્મી આ?
હાટો ન, એ તો તુલસી પાન હશે અંદર. એને તુલસી ન કે, ઓલે એને હાટો ન કહેવાય કઈ.
તો
એને શું કહે, એને ઓલું બીજું કહે.
હવે આ હાટો છે મમ્મી,
હાટો ન કહેવાય, એને બીજું કહે.
આ સાટો છે શું છે કમેન્ટ કરી દેજો.
હાટો નથી, પ્રસાદી શું કહે હું ભૂલી ગઈ.
પ્રસાદીને કંઈક કહેજે.
ઓલો આપણે દ્વારકા જાય છે ત્યાં એને ઓલું પ્રસાદીને શું કહે છે અંદર હોય, ભૂલી ગઈ હું.
ઓલું ગોળ હોય એ આખું
સાટા જેવું હોય ને, પણ એને સાટો ન.
સાટા જેવું આવડું ગોળ હોય છે, પાતળું પાતળું. આ તો જાડું જેવું પાતળું હોય મમ્મી.
હા, પણ સાટો નથી, સાટા જેવું હોય છે. શું કહે છે કોમેન્ટ
સાટા જેવું કંઈક હોય છે, સાટા નથી, સાટા જેવું હોય છે. કમેન્ટ કરી દેજો, મમ્મી ભૂલી ગયા નામ. તો આપણે નીચે જઈ પાણીને એવું પી લઈ. તો અત્યારે છે ને આપણે આ મંદિરનું છે ને શું કહેવાય, આ કાઢવાનું છે. તો જો હું જાદુ કરું, આ છે ને લાઇટને બે કાઢવાનું છે બરોબર. જોજો જાદુ જાદુ. મમ્મીએ કીધું તા કાઢ નાખો, એટલે આપણે કાઢ નાખ્યું છે લાઇટ ને બે ફૂલડું લાઇટ. આમાં એક લાઇટ બગડી જાય ને એટલે આખી સિરીઝ બગડી જાય, ધ્યાન રાખવું પડે નાની નાની વાતમાં. હવે જાસી આપણે આટો મારવા માટે બહાર. બહાર કિધર ચલતે હે, દેખતે હે કિધર જાતે હે. ચાય ચાય શું ચાવી બધું જાય બહાર. કાલે આપણે જ્યાં આવ્યા હતા ત્યાં પાછા આપણે આજે આવી ગયા જી. જયરાજ શું કરે છે?
નવો માણા આવ્યો. હામો એવો એવો ભાઈ.
ઓહો, ફોન આવી ગયો. આમ આમ કેમ આમ બધો આ સોફ તો જો કરે મોબાઈલ છે મારા ભાઈ.
એમાં બે જ છે, ત્રણ છે ભાઈ. 50 દીધા, 50. આમાં ત્રણ છે, એમાં ત્રણ છે. આમ હોય કમ્પેરિઝન જ નથી તારો.
ફોટો વાળીને જવું એ કોની ક્લિયરિટી હારી જોવો.
આનો
કમ્પેરિઝન કરશે. હાલે કરા.
ભાઈ, એને મારા હારે મારે ત્રણ ત્રણ હારે જ કરવા, બે ત્રણ મારે ના કરે.
આનો ફોટો પાડી એમ કહું છું.
હા.
મારો મારો પાડો. હાલો ઓય ભાઈ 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 ભાઈ, હાલે મારો 2x માં ફોટો પાડો.
આજે મારતા મારતા ભાઈ
હાલ હું આમ બ્લોગ કરું છું. પાડી લીધો ભાઈ. કમ્પેરિઝન કરવા.
એટલે કયો હારો હે?
થોડો
આમાં કમેન્ટ કહી દે ને ભાઈ, કોનો હારો હે.
હા, આમ તો રાખ પણ
સ્ક્રીનશોટ મારી લીધો લે.
ઝૂમ કરને પણ આમ તો ખબર
સ્ક્રીનશોટ હારો હોય છે.
હા,
પડે.
એ મેસેજ આવી ન દેખાય,
આ ફાટી જાય છે વિડીયો ભલે.
આઈફોન નો કોકો કરો.
એ ચશ્મા કઈ રીતે આવી ગયા? ટીવી જોઈને મોબાઈલ જોઈને? હે
એ એને એમનો શોખ ના પહેરવો હું.
દેખાડ દે.
જયરાજની સાઈડ હાલે પાછળ.
હા, જયરાજ ને એમ તો ભાઈ
આ જયરાજ બેગ થઈ ગયો જામનગર બારે ગયો તો ફરવા માટે.
હે જયરાજ કઈ બાજુ ગયો તો ભાઈ? Unity statue. Statue of બીજો ક્યાં ક્યાં હેલિકોપ્ટર ઉડે છે.
લિબર્ટી કહેવાય ને ભાઈ.
એ પ્લેન
એ હાથ દે તો.
પ્લેન પ્લેન જોઈ લે આમ.
આયા લેન્ડ કરો ભાઈ, લેન્ડ કરો.
એ અમારા ઘરે દૂધ દેવા આવે.
દૂધ બાપ આવ્યો. આ તો વળી એનાય ફોટા પાડશે, પછી દેખાડશે હમણાં શું ઓફ કરશે. જો મારા ફોનમાં કેવા ક્લિયર ફોટા આવે. ભાઈ ખબર છે તે 6 મહિના ભાડે લીધો છે, નહોતો કહેવાનું કાંઈ. તો આપણે પછી ત્યાંથી ઘરે આવી ગયા છીએ. મમ્મીને અત્યારે બધા બહાર બેઠા છે અને હું જાઉં છું સંદીપના વાડે. અત્યારે અહીંયા ઓલા પકોડા વાળાને બોલાવી, થોડી ભૂખ લાગી છે, નાસ્તો ને એવું કરી બરોબર તો જાય. આપણે સંદીપના ઘરે ગયા તો થાય, પણ યાર પકોડી વાળો જે આવે છે ને આજ નથી આવવાનો, આજે રજા રાખવાનો છે, એટલે રજા રાખવાનો ટૂંકમાં, એટલે આજે નથી આવવાનો, તો જાય પાછા ઘરે. તો આપણે વઘારેલા અત્યારે છે ને મમ્મીએ વઘાર્યા છે ઢોકળા, બપોરે એમને એમ કર્યા હતા, અત્યારે વઘાર્યા છે. જો
બપોરે ઠરી ગયા પછી જમવા આવ્યો તો અત્યારે ગરમ ગરમ ખાવા વઘારેલા ઢોકળા.
બપોરે હું 2:30 વાગે, 2-2:30 વાગે કંઈક જમવા આવ્યો તો મમ્મી કે મારે રોજની ટેવ જ છે મોડું જમવાની. મમ્મી અત્યારે સિરિયલ ને એવું જોવે જ બરોબર. તો આપણે મોબાઈલ જોશીને જમશી બરોબર. મોબાઈલ જોતા જોતા મારે જમવાની આદત છે, તો આપણે જમી લઈએ. ચાલો તો આપણે આજનો વિડીયો અહીંયા સુધી જ રાખી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. જો વિડીયો મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી. આ બ્લોગ એન્ડ કરું છું, બીજો બ્લોગ ચાલુ કરીશ હવે.